ચુનડી ગામે 20 ફૂટ પર મીઠું ડંકીનું પાણી ગામ લોકો માટે આશીર્વાદરૂપ બન્યું છે. આજે વિશ્વ જળ દિવસ નિમિત્તે દહીસરા સ્વામિનારાયણ મંદિરના સાંખ્ય યોગી બહેનોએ આજે ચુનડી ગામે ડંકીના 20 જેટલા જમીન સપાટી પર આવતા પાણીનું જળપૂજન કરી સૌને પાણી બચાવવા આહવાન કર્યું હતું. ભુજ તાલુકાના ચુનડી ગામે વિશ્વ જળ દિવસ નિમિત્તે દહીસરા ગામના સ્વામિનારાયણ મંદિરના સાંખ્ય યોગી બહેન જસુબાઈ, સાંખ્ય યોગી બહેન પ્રેમિલાબાઈના હસ્તે જળપૂજન કરવામાં આવ્યું હતું. ગામ લોકો પણ સાથે જોડાયા હતા. સાંખ્ય યોગી બહેનોએ ચુનડી ગામ લોકોને આશીષ આપતા જણાવ્યું હતું કે આજે જ્યારે પાણીના સ્ત્રોતો જમીનના પેટાળમાં ઊંડે જઈ રહ્યા છે ત્યારે આપણે સૌએ પાણીનું જતન કરવું જોઈએ. ચુનડી ગામ લોકોએ આજે પાણીનું સારી રીતે જતન કર્યું છે, તેમને અમારા આશીર્વાદ છે અને આપણે સૌએ પ્રયત્નો પણ કરવા જોઈએ તેવું તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું. ચુનડી ગામના અગ્રણી ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે આજે અમે વિશ્વ જળ દિવસ નિમિત્તે સાંખ્ય યોગી બહેનોના હસ્તે જળનું પૂજન કર્યું છે અને અમે સૌ પાણી બચાવવા પ્રયત્નશીલ છીએ અને સૌને અમે અપીલ કરીએ છીએ કે જો પાણી બચશે તો જ આપણું જીવન બચશે, તો આપણે સૌએ પાણી બચાવવા કરકસર કરવી જોઈએ. આ પ્રસંગે ખાસ આજે ભરતસિંહ સોલંકી, સહદેવસિંહ જાડેજા, વસંતભાઈ ગોહિલ, ધર્મેન્દ્રસિંહ જાડેજા, ચમન ગોહિલ વગેરે ગામ લોકો આજે જળપૂજનમાં ઉપસ્થિત રહ્યા હતા.
આ ગામમાં જ્યારે જળ નહોતું ત્યારે એક સમયને વિશે કોઈને પાણી પીવા નહોતું, ત્યારે ભુજ મંદિરના ઘનશ્યામ જીવન સ્વામી આથી 25 વર્ષ પહેલાં આ ગામના લોકોએ આગ્રહ કર્યો કે સ્વામી, આ ગામમાં જલ નથી, તો આપ આશીર્વાદ આપો, ભગવાનને પ્રાર્થના કરો તો આ ગામમાં જલ થાય અને આ લોકો મીઠું જળ પાણી પીવે. એટલે સંતના હૃદયમાં ભગવાન હોય, ભગવાન બોલે સંત બોલે બે એક જ કહેવાય. આમે અમારા શાસ્ત્રમાં આવે છે કે સંત બોલે તે ભેળો હું બોલું રે, સંત જમે તે ભેળો હું જમું રે. આવું એક નિષ્કુળાનંદ સ્વામીએ એક કડી પુરુષોત્તમ પ્રકાશમાં લખી છે. એટલા માટે અમારા મહાપુરુષોએ આ ગામને ભગવાનને પોતાના હૃદયથી નાભીમાંથી ભગવાનને પ્રાર્થના કરી અને આ ગામમાં એને કીધું કે આ જગ્યાએ તમે બોર ખોદો અને અહીંયા મીઠું જળ આવશે. તો આ ગામમાં આજે પણ 20 ફૂટ, 15 ફૂટ આટલા આડે ગાળે આટલા પ્રાંતમાં પાણી આવે છે અને કોઈ જગ્યાએ પાણી નથી એટલું આજુબાજુમાં 300થી 400 બોર છે, એમાં આવી રીતે પાણી છે. અને આ લોકો મહાપુરુષના આશીર્વાદથી, ભગવાનની કૃપાથી આ લોકો પાણી આ ગામમાં પીવે છે. અને ખેડૂતો પણ ભાવિક છે, કેમ કે જે ગરીબ પછાત જાતિ હોય એ પાણીને બચાવે છે અને જે પૈસાદાર હોય એને પાણીની કોઈ કિંમત નથી. જ્યારે જે લોકોને પાણી પીવા મળતું નથી એ લોકો બિચારા આજે પાણી પીવા જલ પણ જડતું નથી, તો એને કપડાં ધોવાની ને કેટલી એને કમી હશે. જ્યારે આપણે કપડાં ધોવા માટે, પાણી પીવા માટે, ઘર ધોવા માટે પાણી મળ્યું તો આ સમયને વિશે આ હળાહળ કળિયુગે આ સમય એટલો પ્રવાહ વહેતો હોય કે જો જલ બચશે તો આખી દુનિયા બચશે, જો જલ નહીં બચે તો દુનિયા કોઈ નહીં બચે. જ્યારે જલ પ્રલય થાય ત્યારે દુનિયા ડૂબેરી, જ્યારે જલને તમે સાચવશો ને તો દુનિયા ડૂબશે. કેમ કે જે લોકોને પાણી પીવા નથી તો બિચારા માણસો શું પીશે? ખાધા વિના ચાલશે પણ પાણી વિના કેમ ચાલશે? તો ભગવાનની કૃપાથી આપને ખૂબ હજી જળ મળ્યું છે, ક્યાંય વેચાતું લેવા જવું નથી પડતું. તો જો જલ બચાવશો તો આ પ્રજાએ બચશે, પ્રજા સુખી થશે. આથી ભવિષ્યમાં 10 વર્ષ પછી આ સમય આપને આવો દુષ્કાળ જોવો ના પડે, આવું દુઃખી ન થવું પડે. તો આખું વિશ્વને સમજવાની વસ્તુ એ કે ભગવાને જે આજ્ઞા કરીએ એ પ્રમાણે જો આપે રહેશું તો મહાપુરુષની કૃપા થશે, ભગવાનની દયા થશે. અહીંયાના રખિયા દાદાએ, આશાપુરા માએ અને સ્વામિનારાયણ ભગવાન બધીની કૃપા વરસશે તો આ કોઈ દી જલ ખૂટશે નહીં. જલને જતન કરશો તો નહીં ખૂટે, નહીતર જલ બધું પાતાળમાં ચાલ્યું જશે. કોક કોક જગ્યાએ 1000 ફૂટ, 2000 ફૂટ, 10,000 ફૂટ તો જલ આવતું નથી. અને આપને ભગવાને કેવી કૃપા કરીએ, બાજુનું ગામ હોય તો જલ ન હોય અને એ જ બાજુનું ગામ હોય એમાં અખૂટ પાણી હોય. આ કેની કૃપા એ? ભગવાનની અને ધરતી માતાની કૃપા એ અને વરુણ દેવની કૃપા. એનું જો આપણે ત્રણેયનું જતન નહીં કરી તો આ જલ બધું પાતાળમાં વયું જશે, તો કોઈને પાણી પીવાનું રહેશે નહીં. એટલે અમારી એક ભગવાનને અને બધા સત્સંગીઓને, આખા વિશ્વના બંધુઓને એક પ્રાર્થના છે કે તમે જલ બચાવો અને જલને સાચવો તો તમે પાણી ભેગા થાશો, નહીતર એક દિવસ તમને પાણી પીવા ટીપું પણ નહીં મળે. કપડાં ધોવાની તો વાતો એક બાજુ મૂકી દો, એક દિવસ પાણી પીવા નહીં મળે. એટલે ભગવાનને પ્રાર્થના કરીએ, અહીંયાના ચુંદડીના લોકો રખિયા દાદાનું સેવન કરે, એનું પૂજન કરે, એના પોતપોતાના ઈષ્ટદેવ માતાજી હશે, કોઈ ઈષ્ટદેવ હશે, એને અમે અમારા સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ કે આ બધાય લોકોને સદબુદ્ધિ દે કે આ જલ એ જતન કરીને રાખે તો બહુ સારું થાય. અસ્તુ, જય સ્વામિનારાયણ.
જય માતાજી, જય આશાપુરા માં, જય દાદા લખિયાર. આજનો વિશ્વ જળ દિવસ છે, તો આપણે ચુનડી ગામ વિશે જળ એટલે આ જો ડંકી છે એ આપણા 50-60 વર્ષથી અહીંયા ઉપસ્થિત છે અને એનું જે જળ છે એ ગંગાજળ જેવું છે. તો આ ગંગાજળ જેવું જળ એટલે વિશ્વ દિવસ છે એટલા માટે આપણે બે શબ્દ એના માટે બોલવા પડે છે, કારણ કે અમૃત જેવું જળ છે એના વિશેષમાં આપણે બોલીએ છીએ કે આજની તારીખમાં 50થી 60, 50-60 વર્ષથી અને 20થી 25 ફૂટ ઉપર આવું મીઠો જળ, આવી હરિયાળી અંદર ગામની અંદર, ગામની વચમાં, અને આ ગામનું પાણી આખા ગામ લોકો વાપરે છે અને એકદમ મીઠું અને એકદમ અમૃત જેવું છે. તો આને નિમિત્તે આપણે તો એ બોલીએ કે આજ વિશ્વ જળ દિવસ છે એટલા માટે આપણે એનો વિશેષમાં વિશેષ એ કરવું જોઈએ. તો આપણે આજની તારીખમાં તો આ જે સાંખ્યયોગી બાઈ સ્વામિનારાયણ મંદિરના જસુબેન અને પ્રેમિલાબાઈ એ આવી અને આ જળ વિશે અહીંયા આ ડંકીનું પૂજન કર્યું. એ તો એક કુદરતી રચનાએ આપણે અહીંયા આવ્યા અને પોતે પૂજન કરી અને એને વિશેષ એટલો બોલ્યા કે બહુ આપણે જળનો જતન એટલે જળ અને વાણી આપણે વ્યવસ્થિત વાપરવી જોઈએ. એના વિશે આપણે આ જળ વિશ્વ દિવસ છે એટલા માટે આપણે આ બે શબ્દો બોલી અને ચુનડી ગામનો વિશેષમાં વિશેષ અને આ જળનો બધા ગામ લોકોએ એનો જતન કરે અને વ્યવસ્થિતમાં વ્યવસ્થિત વાપરે તો વાણી અને જળ વ્યવસ્થિત રહેશે તો આપણું જીવન પણ વ્યવસ્થિત રહેશે.
જય માતાજી, જય શ્રી લાખિયારજી દાદા, જય આશાપુરામાં, જય શ્રી રામેશ્વર મહાદેવ, જય શ્રી સ્વામિનારાયણ ભગવાન. મારું નામ ભરતસિંહ સોલંકી. આજે આપણે અહીંયા વિશ્વ જળ દિવસ નિમિત્તે મળ્યા છીએ. જે ભાઈઓ આવ્યા છે, આપણે ચુનડી ગામના વથાણની અંદર જે હમણાં ઊભા છીએ જે જગ્યાએ, એ જગ્યાએ પાણીનો ડંકી, જેને કચ્છીમાં ડંકી, હેન્ડપંપ, એ પાણી ખરેખર ગામ માટે એક પ્રસાદ રૂપ છે. કારણ કે અહીંયાથી જ 300 મીટર નદીનો સ્તર જાય છે અને આ પાણી વથાણમાં 20 ફૂટ ઉપર છે અને એટલો બધો પાણી મીઠું છે કે આજુબાજુના ગામડાના લોકો જે પણ અહીંયા આવે કામકાજ કરવા, એ પાણી ભરીને જાય. તો આ એક પ્રભુનો પ્રસાદ કહેવાય અને એ નિમિત્તે સૌ ગ્રામજનો અહીંયા અમે મળ્યા છીએ. ત્યારે અહીંયા આપણે જે આ જળનું પૂજન દહીસરા મંદિરના, સ્વામિનારાયણ મંદિરના સાંખ્યયોગી બાઈઓ, જે સાંખ્યયોગી બાઈઓ જસુબાઈ અને પ્રેમિલાબાઈ, એમના હસ્તે જળનું પૂજન થયો. ખરેખર અમને એવો ભાગ્ય મળ્યો, લાવો મળ્યો કે સૌ યુવાનો અહીંયા ઉપસ્થિત થયા ને એમને મનમાં એવો સંકલ્પ લેવાનો આજથી નિશ્ચય કર્યો કે આવનારી પેઢી આ જળનો કોઈ દિવસ દુરુપયોગ નહીં કરે અને આવનારી પેઢીને જળથી વંચિત ન રહે એના માટે અમે ખરેખર જેટલું બનશે એટલો આપણે પ્રયાસ કરશી. અને આપણા ઋષિમુનિઓ ભારતના સંસ્કૃતિમાં જે ભારતના ઋષિમુનિઓએ કીધું કે જળ એ જીવન છે. ખરેખર પાણી અને વાણી બે વસ્તુ એવી છે કે જેને વિચારી અને ગાળીને વાપરવાની છે. અને આ આજનો જળ દિવસ એના નિમિત્તે અમે આજે સૌ યુવાનો અહીંયા ઉપસ્થિત છીએ.
ત્યારે સંકલ્પ લઈએ છીએ કે કોઈ રીતે ખોટો પાણીનો દુરુપયોગ નહીં થાય. અને અમારા ગામમાં તો ખરેખર લાખિયાજી દાદા મા આશાપુરાની અસીમ કૃપાથી, ભગવાન દ્વારકાધીશની કૃપાથી આવો અમૃત જળ, જે જગ્યા અમે હમણાં ઊભા છીએ એ એક 20 ફૂટ ઉપર પાણી છે, મીઠું પાણી. સર્વે ગામ લોકો પીવા માટે પણ પાણીનો અહીંયાથી જ વપરાશ કરીએ છીએ. ગામમાં વોટર સપ્લાયની સગવડ બહુ સારી છે, છતાં પણ આ પાણી એટલો અમૃતમય છે કે અહીંયાથી ભરી જઈએ. અને એક પાણીની ખાસિયત એ છે કે શિયાળાની ઋતુ આવે ત્યારે ઓટોમેટિક ગરમ પાણી થાય અને ઉનાળામાં ઓટોમેટિક ઠંડુ પાણી રહે. એ ભગવાનનો કોક આપણા ગામ માથે ખરેખર બહુ મોટો, જેને કહીએ ને કે ઉપકાર હોય. બસ ખરેખર વધારે કાંઈ ન બોલતા, આ ગામમાં જ્યારે જ્યારે એવા ધાર્મિક કાર્ય કે સાંસ્કૃતિક કાર્ય થયા છે ત્યારે અમે પ્રેમ ભાવને આદરથી બોલાવીએ તો તરત આવે છે. ખરેખર આ અમારા માટે ખરેખર વિશ્વ જળ દિવસ આજનો કે જે સંતોના હસ્તે પૂજન થયું અને સરસ એવો આજનો આ વિશ્વ જળ દિવસ નિમિત્તે સૌ મળ્યા છીએ. તો આ નિમિત્તે અમે સંકલ્પ લીધો છે કે પાણીનો કોઈ પણ બગાડ નહીં થાય, દુરુપયોગ નહીં થાય અને જળનું અમે જતન કરશું, એટલે આવનારી ભારતની ભવિષ્ય પેઢી આ જળને વ્યવસ્થિત રીતે વાપરી શકે. જય માતાજી.